પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોના ઉત્પાદનના વેચાણ અર્થે કૃષિ બજારો શરૂ કરવા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે વહીવટી તંત્રને આહવાન કરવામાં આવ્યું હતું. ત્યારે નવસારી ખેતીવાડી વિભાગ દ્વારા જિલ્લામાં પ્રાકૃતિક ખેતી વધે, ખેતી ખર્ચમાં ઘટાડો થાય તથા ખેડૂતોની આવક બમણી થાય તે માટે પ્રાકૃતિક કૃષિ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આજરોજ નવસારી શહેરના જૂના થાણા ખાતે પ્રાકૃતિક કૃષિ વેચાણ બજારનો શુભારંભ કરવામાં આવ્યો છે. નવસારી જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈના વરદ હસ્તે તેને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ખાદ્ય સંબંધિત વિવિધ સમસ્યાઓનું મુખ્ય કારણ પૈકીનું એક રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓ છે, જે માનવ શરીર માટે ખૂબ જ નુકસાનકારક છે. ત્યારે પ્રાકૃતિક ખેતી એ રાસાયણિક ખાતરને આધારિત ખેતીનો સુયોગ્ય વિકલ્પ બનીને ઉભરી આવી છે, જેને લઈને પ્રાકૃતિક ખેતીનો વિચાર મહત્તમ લોકો સુધી પહોંચે, ખેડૂતો પ્રાકૃતિક ખેતી અપનાવે, પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોને પ્રોત્સાહન મળે તથા વેચાણ વ્યવસ્થા ઊભી થાય અને ગ્રાહકો ઝેરમુક્ત શાકભાજી, ફળો અને પ્રાકૃતિક ગોળ, મધ તેમજ કૃષિ વેચાણ બજારનો શુભારંભ આજ નવસારી જૂની કલેક્ટર કચેરીના મુખ્ય ગેટ પાસે જૂના થાણા ખાતે કરવામાં આવ્યો છે. પ્રાકૃતિક ખાઓ અને નિરોગી રહો સૂત્રને સાર્થક કરવા આ કૃષિ બજારને દર સોમવારે અને ગુરુવારે કૃષિ વેચાણ બજારનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લાના જુદા જુદા તાલુકાઓમાંથી પ્રાકૃતિક કૃષિ કૃષિ કરતા ખેડૂતો પોતાની વેચાણ ઉપજ સાથે ઉપસ્થિત રહ્યા હતા. પ્રાકૃતિક કૃષિના ઉત્પાદનોના વેચાણને ખેડૂતો શાકભાજી, મિલેટસ, કઠોળ, ધાન્ય પાકો, મધ વગેરે ઉપજો વેચાણ અર્થે મૂકવામાં આવી હતી. આ પ્રસંગે કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, નવસારી જિલ્લા ખેતીવાડી અધિકારી અતુલ ગજેરા સાથે અધિકારીઓ, પદાધિકારીઓ સાથે ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
ભવનીતાબેન નવીનભાઈ પટેલ, હું બોરિયાચ ગામની છું, નવસારી તાલુકાની જ વતની છું. અમે પ્રાકૃતિક ખેતી ચાર વર્ષથી કરીએ છીએ. અમે એમ વિચારીએ છીએ કે બધાને સારા શાકભાજી મળે. અત્યારે કેન્સરની બીમારી વધી ગઈ છે, ડૉક્ટરના પૈસા ભરવા કરતાં શાકભાજી ખાવું સારું છે. અમે ચાર વર્ષથી પ્રાકૃતિક ખેતી કરીએ છીએ ને આનો ભાવ થોડો વધારે છે, પણ સારું છે કે એ ખાવાથી આપણે ડૉક્ટરના તો જવાની જરૂર નહીં પડે.
કેવી રીતના તાલીમ લીધી હતી?
એટલે અમે અનાવલ તાલીમ લીધી હતી પ્રાકૃતિક ખેતીની. ત્યાર પછી આ અમને માર્કેટ ઊભું, ખેતીવાડી શાખા દ્વારા માર્કેટ ઊભું કરવામાં આવ્યું. અમારો એ લોકોને અમારા માટે એ લોકોને પ્રોત્સાહન વધારે મળ્યું છે અમને.
ક્યારે ક્યારે સ્ટોલ ખુલ્લા રહેશે?
સોમવાર અને ગુરુવારે અહીંયા કોર્ટમાં ખુલ્લા રહેશે, પછી લુઈસી પર આપવામાં આવેલું છે.
કેવું વેચાણ થઈ રહ્યું છે? કેવો?